નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં નવનીત અસાઈનમેન્ટ વાર્ષિક પરીક્ષા માટે જેમાં છે સેક્શન બીનો ચેપ્ટર નંબર 7ના દાખલા જોઈશું. જેમાં પહેલો દાખલો છે કે ત્રિકોણ એબીસીમાં જો ખૂણો એ બરાબર ખૂણો સી, બરોબર, એટલે કે ખૂણો એ અને ખૂણો સી કેવા છે? સમાન છે, બરોબર. આ બંને ખૂણા કેવા છે? એ અને સી ખૂણા સમાન છે. જો બીસી બરાબર 3 સેન્ટીમીટર હોય તો આ બીસીનું માપ કેટલું છે? 3 સેન્ટીમીટર હોય. તો ત્રિકોણ એબીસીની પરિમિતિ 10 સેન્ટીમીટર હોય, બરોબર. એબીસીની પરિમિતિ મતલબ કે આ ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો કેટલો છે? 10 સેન્ટીમીટર હોય. તો એસી શોધો, બરોબર. આ એસી બાજુ શોધવાની છે. તો મિત્રો આપણને ખબર છે કે અહીંયા જો કોઈપણ ત્રિકોણમાં બે ખૂણા સરખા હોય તો એની સામેની સમાન ખૂણાઓની સામેની બાજુ એટલે કે સી ખૂણાની સામેની બાજુ એટલે કે એબી અને એ ખૂણાની સામેની બાજુ એટલે કે બીસી કેવી હોય? સમાન હોય. એટલે કે બીસી અને એબી કેવી હશે? સમાન હશે. એટલે જો બીસીનું માપ 3 હોય તો એબીનું માપ પણ કેટલું થાય? 3 સેન્ટીમીટર થાય. તો આપણે અહીંયા લખીએ કે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ બરાબર ખૂણો સી હોવાથી એબી બરાબર શું થાય? બીસી થાય. કેમ આવું થયું? તો આપણે પ્રમેય સાબિત કરેલા કે સમાન ખૂણાઓની સામેની બાજુ કેવી હોય? સમાન હોય. તો આપણે કૌંસમાં લખ્યું સમાન ખૂણાઓની સામેની બાજુ. માટે શું થશે? જો બીસી બરાબર 3 સેન્ટીમીટર હોય તો એબી બરાબર બીસી બરાબર 3 સેન્ટીમીટર માપ થાય, બરોબર. હવે અહીં આપણને અહીં પક્ષ મુજબ ત્રિકોણ એબીસીની પરિમિતિ કેટલી આપી છે? તો કે એબીસીની પરિમિતિ 10 સેન્ટીમીટર આપેલ છે. એટલે કે ત્રિકોણ એબીસીની પરિમિતિ બરાબર, પરિમિતિ એટલે શું કે ત્રણ બાજુઓનો સરવાળો કે એબી વત્તા બીસી વત્તા એસી થાય. ચલો, ત્રિકોણ એબીસીની પરિમિતિ પક્ષમાં કેટલી આપી છે? તો કે 10 સેન્ટીમીટર બરાબર કેટલા થશે? એબી વત્તા બીસી, એબી અને બીસી બરાબર કેટલા છે અહીંયા? એબી બરાબર બીસી બરાબર 3 સેન્ટીમીટર, એટલે કે એબી બરાબર 3 સેન્ટીમીટર, બીસી બરાબર પણ 3 સેન્ટીમીટર ને એસી આપણે શું કરવાનું છે? શોધવાનું છે. માટે શું થશે? 10 બરાબર 3 વત્તા 3 એટલે 6 વત્તા એસી. આ જે 6 છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે પ્લસ છે તો શું થઈ જશે? માઇનસ થશે. માટે 10 માઇનસ 6 બરાબર એસી. માટે એસી બરાબર કેટલા મળે? 10માંથી 4 6 જાય તો 4 સેન્ટીમીટર જવાબ આપણને મળશે. તો અહીંયા એસીની વેલ્યુ કેટલી મળે છે? 4 સેન્ટીમીટર મળે છે. તો મિત્રો અહીંયા પહેલો દાખલો આપણો પૂર્ણ થાય છે. ત્યારબાદ બીજો દાખલો જોઈએ.
ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં, તો એક એબીસી ત્રિકોણ છે અને પીક્યુઆર ત્રિકોણ છે, બંને ત્રિકોણમાં હવે દેખો અહીંયા શું છે કે ખૂણો બી બરાબર ખૂણો પી છે. તો એબીસી ત્રિકોણમાં ખૂણો બી બરાબર શું છે? ખૂણો પી છે. એ રીતે ખૂણો સી બરાબર શું છે? ખૂણો ક્યુ છે. અને બીસી બરાબર પીક્યુ છે. એટલે બીસી અને પીક્યુ કેવા છે? સમાન છે. જો ખૂણો એ બરાબર 50 અંશ હોય અને ખૂણો બી બરાબર 75 અંશ હોય તો ખૂણો આર શોધો. તો ખૂણો આર એટલે કે આ ખૂણો શોધવાનો છે. તો અહીંયા હવે અહીંયા દેખો, મેં જે આ નામ લખ્યા છે એબીસી એટલે આમ લખ્યા છે અને પીક્યુઆર એટલે અહીંયાથી સ્ટાર્ટ કરે, કારણ કે અહીંયા સંગતતા પ્રમાણે મેં શું કર્યા છે? એકરૂપતાની સંગતતા પ્રમાણેના નામ લખ્યા છે. હવે અહીંયા દેખો, એ અને આર બંને કેવા છે? બંને ખૂણા એકરૂપ ત્રિકોણના ખૂણા થયા, અનુરૂપ અંગો. આ 50 હોય તો આપણને કેટલા થાય? 50 જ થાય. તો આપણે અહીંયા લખીએ તો કે અહીં ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં પક્ષ મુજબ શું શું આપેલું? તો કે ખૂણો બી બરાબર ખૂણો પી, બરોબર મિત્રો? ત્યાર પછી શું આપ્યું કે બીસી બરાબર પીક્યુ અને ખૂણો સી બરાબર ખૂણો ક્યુ હોવાથી ખૂબાખૂ શરત મુજબ ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ આરપીક્યુ થાય, બરોબર મિત્રો? હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે એટલે ખૂણો એ બરાબર ખૂણો આર સીપીસીટી મુજબ કેવા દર્શાવી શકીએ? સરખા દર્શાવી શકીએ. માટે ખૂણો એ બરાબર ખૂણો આર બરાબર 50 અંશ થાય, કારણ કે ખૂણો એ શું છે? 50 અંશ પક્ષ મુજબ આપેલ છે આપણને. માટે ખૂણો આર બરાબર કેટલો મળશે આપણને? 50 અંશ મળશે. તો મિત્રો, અહીંયા આપણો બીજો દાખલો પણ પૂર્ણ થાય છે. એકદમ સિમ્પલ દાખલા છે. આગળનો ત્રીજો દાખલો જોઈશું. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી હોય, મતલબ એબી અને એસી બંને બાજુ કેવી છે? સરખી છે. જો ખૂણો એ બરાબર એટલે કે 50 હોય તો બી અને સી ખૂણા શોધો. તો દરેક મિત્રોને ખબર છે કે સમાન બાજુઓની સામેના ખૂણા એટલે કે ખૂણો સી અને ખૂણો બી, બરોબર? આ બે સમાન બાજુઓની સામેના ખૂણા, બંને ખૂણા કેવા હોય? સમાન જ હોય. તો લખીએ કે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી હોવાથી ખૂણો બી બરાબર ખૂણો સી થાય. કેમ આવું થયું? તો કે સમાન બાજુઓની સામેના ખૂણા હોવાથી, બરોબર મિત્રો? હવે આપણને બધાને ખબર છે કે ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 અંશ થાય. માટે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા અંશ થશે? 180 અંશ થશે. ચલો, ખૂણો એ કેટલો આપ્યો છે આપણને? 50 આપ્યો છે. માટે 50 વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર કેટલા છે? તો કે સી બરાબર ખૂણો બી છે, તો આપણે સીના સ્થાને ખૂણો બી લખી દઈએ, બરાબર 180 અંશ. અહીંયા લખશું, કારણ કે પક્ષ મુજબ ખૂણો એ બરાબર 50 અંશ તથા ખૂણો બી બરાબર ખૂણો સી થાય. તો અહીંયા દેખો મિત્રો, ખૂણો બી વત્તા ખૂણો બી એટલે 2 ખૂણો બી થશે. તો લખશું માટે 50 વત્તા 2 ખૂણો બી બરાબર 180 અંશ. 50ને બરાબરની સામે લઈ જઈએ એટલે 2 ખૂણો બી બરાબર 180 માઇનસ 50 અંશ થશે. માટે 2 ખૂણો બી બરાબર 180માંથી 50 જાય એટલે કેટલા વધે? 130 અંશ વધે. માટે બે ગુણાકારમાં છે બી જોડે, બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? ભાગ્યામાં 2 થઈ જાય. તો લખશું ખૂણો બી બરાબર 130 અંશ ભાગ્યા 2, એટલે ભાગ ઉડાડશું આપણે, એટલે કેટલો જવાબ આવશે અહીંયા? તો કે 65 દુ 130 થશે. એટલે આપણો જવાબ કેટલો આવશે? 65 આવશે. માટે ખૂણો બી બરાબર કેટલા અંશ મળે? 65 અંશ થાય. માટે લખી શકીએ ખૂણો બી બરાબર ખૂણો સી બરાબર 65 અંશ થાય. તો મિત્રો, અહીંયા આપણો ત્રીજો દાખલો પૂર્ણ થાય છે. તેવી જ રીતે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર 4, સેમ ત્રીજા દાખલા જેવો જ છે. શું છે? ત્રિકોણ PQRમાં, બરોબર, ત્રિકોણ PQRમાં PQ બરાબર શું છે? તો કે PQ બરાબર PR છે, એટલે કે PQ અને PRના માપ કેવા છે? બાજુઓ સરખી છે. સમાન બાજુઓની સામેના ખૂણા, એટલે ખૂણો R અને ખૂણો Q કેવા હોય? સરખા હોય. તો ખૂણો P અને ખૂણો R શોધો. તો જોઈએ આપણે આ દાખલામાં જે રીતે આગળનો દાખલો ગણેલો તે જ રીતે કે ત્રિકોણ PQRમાં PQ બરાબર PR હોવાથી ખૂણો Q બરાબર ખૂણો R થાય. કેમ આવું થયું? તો કે સમાન બાજુઓની સામેના ખૂણા હોવાથી, બરોબર મિત્રો. માટે ખૂણો Q બરાબર ખૂણો R બરાબર કેટલા અંશ થાય? 48 અંશ થાય. કેમ આવું થયું? કારણ કે ખૂણો Q બરાબર પક્ષમાં કેટલો આપ્યો છે? 48 અંશ આપ્યો છે પક્ષ મુજબ.
હવે તો ખૂણો આર કેટલો મળ્યો? 48 અંશ મળ્યો મિત્રો. તો ખૂણો આરનું માપ કેટલું થશે આપણી જોડે? 48 અંશ મળ્યું. હવે કયો ખૂણો પી શોધવાનો છે. ચલો, આપણને બધાને ખબર છે કે ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો 180 અંશ થાય. માટે ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી વત્તા ખૂણો ક્યુ વત્તા ખૂણો આર બરાબર 180 અંશ થાય. ચલો, પી ખૂણો શોધવાનો છે એટલે તેમનો તેમ લખી દઈએ, વત્તા ખૂણો ક્યુ કેટલો છે? 48 છે. ખૂણો આર કેટલો મળ્યો? 48 મળ્યો, બરાબર 180 અંશ. માટે ખૂણો પી બરાબર 48 વત્તા 48 એટલે 96 બરાબર 180 અંશ. માટે ખૂણો પી બરાબર 96, બરાબરની સામે અહીંયા પ્લસ છે, બરાબરની સામે જાય તો માઇનસ 96 થશે. તો લખીએ કે 180 માઇનસ 96, માટે 180માંથી 96 જાય એટલે કેટલા વધે? 84 અંશ વધે. તો ખૂણો પી આપણને કેટલો મળ્યો છે? 84 અંશ મળ્યો. તો મિત્રો, ખૂણો પી બરાબર 84 અંશ અને ખૂણો આર બરાબર 48 અંશ મળે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, દાખલા નંબર 5. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર, બરોબર? ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆર એકરૂપ ત્રિકોણો છે, બરોબર? એકરૂપ ત્રિકોણ, આ બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ ત્રિકોણો છે. જો ખૂણો એ બરાબર 50 હોય, અહીંયા ખૂણા એનું માપ કેટલું આપ્યું છે? 50 હોય અને ખૂણો બી બરાબર 75 અંશ હોય તો ખૂણો આર શોધો, બરોબર? તો ખૂણો આર શોધવાનો છે. હવે આપણને ખબર છે કે બંને ત્રિકોણ એકરૂપ હોય તો એની બધા ખૂણા પણ કેવા હોય? એકરૂપ જ હોય અને બધી બાજુઓ પણ કેવી હોય એની? એકરૂપ જ હોય. તો અહીંયા આપણે લખીએ કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોવાથી ખૂણો સી બરાબર ખૂણો આર થાય, બરોબર? સીપીસીટી મુજબ લખી શકીએ આપણે આ રીતે. હવે ત્રિકોણ એબીસીમાં, ચલો, ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો? તો કે 180 અંશ. માટે ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી બરાબર 180 અંશ. હવે ખૂણો એ આપણને પક્ષમાં આપ્યો છે, કેટલો છે? 50 અંશ. માટે ખૂણો બી કેટલો છે? તો કે 75 અંશ. ખૂણો સી શોધવાનો છે એટલે 180 અંશ. 50 વત્તા 75 વત્તા ખૂણો સી બરાબર 180 અંશ. 50 વત્તા 75 એટલે કેટલા થશે? 125 અંશ વત્તા ખૂણો સી બરાબર 180 અંશ. ચલો મિત્રો, 125ને બરાબરની સામે લઈ જઈએ, અહીંયા પ્લસમાં છે તો આ બાજુ શું થશે? માઇનસ 125 થશે. તો લખીએ કે ખૂણો સી બરાબર 180 અંશ માઇનસ 125 અંશ.
માટે ખૂણો સી બરાબર 180માંથી આપણે 125ને બાદ કરીએ એટલે કેટલા વધે? તો કે 55 અંશ. માટે ખૂણો સી કેટલો મળ્યો આપણને? 55 અંશ મળ્યો. તો અહીંયા ખૂણો સીનું માપ કેટલું થશે આપણી જોડે? તો કે ખૂણા સીનું માપ થશે 55 અંશ થશે. પરંતુ અહીંયા આપણે પહેલું જ લખ્યું છે, ખૂણો સી બરાબર શું છે? ખૂણો આર છે. તો લખશું કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોવાથી ખૂણો સી બરાબર ખૂણો આર બરાબર 55 અંશ થાય. બરોબર મિત્રો? માટે ખૂણો આર બરાબર કેટલો મળે? 55 અંશ મળે. તો આપણો ખૂણો આર કેટલાનો થયો અહીંયા મિત્રો? 55 અંશનો થયો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 5 પૂર્ણ થાય છે અને ચેપ્ટર નંબર 7ના દાખલા સેક્શન બીના પૂર્ણ થાય છે. જે મિત્રોએ હજુ પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ઝડપથી ને ઝડપથી કરી લેજો, જેથી કરીને આપ સુધી મારા નવા તમામ વીડિયો ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.